નવમો ચાંદ ને શહાદતની કતલની રાત તરીકે ઓળખાય છે. ઇમામ હુસૈન શહીદ થયા હતા. આપ જોઈ શકો છો કે આ જોરાવર પીર દરગાહ જે છે ત્યાં આ તાજિયાની સ્થાપના કરવામાં આવે છે. સજ્જુ બાવા જે છે એ સજ્જુ બાવાના નિવાસ સ્થાનની પાસે અને ત્યાં જોરાવર પીરની દરગાહ આવેલી છે, ત્યાં આ તાજિયાની સ્થાપના કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે બે જે ઘોડા જે છે, અશ્વ જે છે, તે અશ્વને પણ સાથે રાખવામાં આવ્યા છે. આપણી આપ જોઈ શકો છો કે બેન્ડ ના જે ઇક્વિપમેન્ટ છે એ ઢોલ નગાડાની સાથે ઢોલ નગાડા વગાડતા વગાડતા તેઓ આજે આ નવમો ચાંદ હોય અને આવતીકાલે વિસર્જન થનાર હોય અને આજે શહાદતની રાત હોય, શહાદતની રાતના રોજ મોટી સંખ્યાના તાજિયા જે છે તે તાજિયા માર્ગો પર નીકળતા હોય છે. આજે આ જોરાવર પીર દરગાહ સ્થિત જે તાજિયાની સ્થાપના કરવામાં આવે છે તે તાજિયો આજે માર્ગો પર નીકળ્યો છે. આપ જોઈ શકો છો કે સજ્જુ બાવા જે છે તે સજ્જુ બાવા તેઓના સાહેબજાદાઓની સાથે અને તેઓના જે મુરીદો છે તે મુરીદોની સાથે હાલ આજે આ માર્ગો પર આ તાજિયો નવમી ચાંદ નવમો ચાંદ જો ભાઈ મોહરમનું વિસર્જન હશે કે પછી કતલની રાત હશે, એક જ સ્ક્રિપ્ટ રહેશે. એટલે કદાચ કોઈ એવું ના કે કે એક ને એક વસ્તુ કેમ આપ બોલી રહ્યા છો. આજે આપ જોઈ શકો છો કે સજ્જુ બાવા જે છે જોરાવર પીર દરગાહના જોરાવર પીર દરગાહના ગાદી નસીન જે છે તેઓ હાલ અહીંયા તેઓના તાજિયાની સાથે માર્ગ પર નીકળ્યા છે. આ તેઓના જે મુરીદ છે તે મુરીદ તેઓની મુલાકાતે આવી રહ્યા છે. મહિલાઓ હોય કે પુરુષો હોય, તેઓ તેઓની મુલાકાતે અહીંયા પહોંચી રહ્યા છે. આપણી સાથે આપણે સજ્જુ બાવા છે, સજ્જુ બાવા સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી સજ્જુ બાવા, આજે નવમો ચાંદ છે, શહાદતની રાત છે, તાજિયા માર્ગો પર કાઢવામાં આવ્યા છે, શું કહેશો? આજે શહાદતની રાત છે, કતલની રાત છે, ખાસ કરીને તાજિયા માર્ગો પર કાઢવામાં આવતો હોય છે. આવતીકાલે વિસર્જન છે, તાજિયાને ઠંડા કરવામાં આવશે, અશ્વને પણ સાથે લઈને આપ નીકળ્યા છો, શું છે મહત્વ, શું કહેશો?
હું સૈયદ સજ્જાદ હુસેન, હજરત ખાનકાએ મૌદુદી ચિશ્તી, જોરાવર પીર વલી અલ્લાહ રહેમતુલ્લાહ પીર વજાહત હુસેન સાહેબના ખાનકા શરીફથી આ તાજિયા શરીફ છે અને આજે બહુ જ મહત્વનો દિવસ છે સારી ઇન્સાનિયત માટે, કેમ કે આજનો જે દિવસ છે નવમો ચાંદ, એને કતલનો દિવસ નહીં પણ શહાદતનો દિવસ કહેવાય. અને શહાદતનો મર્તબો એટલે બધા પૈગંબરોની બી આગળ એનો મર્તબો છે. એટલે શહાદત મળવી એ બી હક અને ઇન્સાનિયતના માટે, સારી ઇન્સાનિયત માટે આ જંગ થઈ હતી. એક સચ્ચાઈ અને હક માટે, એક જાલિમના જુલ્મ આગળ નહીં ઝૂકવા માટે. અને એ જે ઇમામ હુસેન સાહેબ હતા, એમના જે નાના સાહેબ હતા, મોહમ્મદ પૈગંબર સાહેબ હતા, એમને બધું રોશન હતું કે એમને શહાદત મળવાની છે અને કરબલા શરીફમાં મળવાની છે. અને આ શહાદત આખી ઇન્સાનિયતને બચાવવા માટે હતી. અને ઇમામ હુસેન સાહેબ એવી હસ્તી છે કે દુનિયામાં સારી દુનિયાના લોકો એમને ચાહે છે અને દરેક ધર્મના લોકો એમને ચાહે છે અને એમની મોહબ્બત દિલમાં રાખે છે. અને એમને પાસે જે બી મન્નતો મુરાદો એમની બારગાહમાં અરજ કરે છે, એમના રોઝા મુબારક પર આવીને એમના તાજિયા મુબારક એટલે કરબલા શરીફનો રોજો મુબારક બનાવવામાં આવે છે અને એને ઝૂકીને દુઆ અને પ્રાર્થના કરીને મન્નત માનવામાં આવે છે અને બધાની મન્નતો પૂરી થાય છે. જેને બે ઓલાદ છે એને ઓલાદ મળે છે, જેના લગ્ન નથી થતા એના લગ્નો બી થાય છે અને જે બી કંઈ બુરી કેન્સર જેવી બીમારીઓ કે કઈ બી બીમારીઓ એમની પાસે મન્નત દુઆઓથી પૂરી બી થાય છે અને એમની બારગાહમાં દુઆઓ અરજ કરવામાં આવે છે સારી દુનિયા માટે, અમારા દેશ હિન્દુસ્તાન માટે, કે હંમેશા દુનિયા અને આપણા હિન્દુસ્તાનમાં ખુશહાલી, પ્યાર, મોહબ્બત રહે, યુદ્ધ કે ઝઘડા કે તોફાનો ના થાય અને મળીને ઇન્સાનિયત માટે જીવીએ અને ઇન્સાનિયત માટે કામ કરીએ અને સર્વ ધર્મના લોકો પ્રેમ મોહબ્બતથી રહે, અમારું આ સંદેશ છે બધાને. અને ઇમામ હુસેન સાહેબની મોહબ્બત દરેકના દિલમાં રહે. ઇમામ હુસેન સાહેબ એ હસ્તી છે કે જેમને શીખવાડ્યું છે કે જુલ્મની આગળ નહીં ઝૂકવું એ હુસેનિયત છે. અને હું પોલીસ ખાતાને, મ્યુનિસિપલ કોર્પોરેશનને માટે બી દુઆ કરું છું કે એ લોકોએ બી બહુ સારો બંદોબસ્ત અને સાફ સફાઈ આપી છે અને તમારા સ્ટાર સ્પાર્ક ન્યૂઝ માટે બી દુઆ કરું છું અને એમના પ્રેક્ષકો માટે બી દુઆ કરું છું અને તમારી આખી ટીમ માટે દુઆ કરું છું કે તમારા ન્યૂઝ સાચા અને હું પોતે બી જોઉં છું કે બહુ હક અને સાચું બતાવો છો અને એના માટે તમને બહુ બહુ આભાર ને અભિનંદન આપું છું.
આ હતા સજ્જુ બાવા, જેઓ જોરાવર પીર દરગાહના જે ગાદી નસીન છે. તેઓએ જે શહાદત ઇમામ હુસેન શહીદ થયા હતા અને તેઓની શહાદતને યાદ કરતા આજે તાજે તાજેની સ્થાપના કરતા હોય છે અને કુરાન ખાનીની નિયાઝ કરતા હોય છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના જે લોકો છે એ લોકો આમાં.
જોડાયા છે. અને સજ્જુ બાવાએ કદાચ અમે અત્યાર સુધીમાં મોહરમના જ્યારે ઇન્ટરવ્યુ લેતા હોય, પ્રોપર તેમણે માહિતી આપી છે કે મોહરમનો પર્વ, સોરી, મોહરમના પર્વ, મોહરમના મહિના નિમિત્તે જે તાજિયો શા માટે બેસાડવામાં આવે છે અને કતલની રાતનું મહત્વ શું છે, એ તમામે તમામ પ્રકારની જે માહિતી છે તે પ્રોપર માહિતી તેઓ દ્વારા આપવામાં આવી છે. હવે અલગ અલગ તાજિયા જે છે તે અલગ અલગ તાજિયા અમે આપના સુધી બતાવતા રહીશું. અલગ અલગ વિસ્તારના જે તાજિયા જે છે તે માર્ગો પર નીકળશે તે પણ તમને બતાવતા રહીશું. જે લોકો માર્ગો પર નથી નીકળી શકતા, ઘરે બેસીને જે છે ઘરે બેસીને જે લોકો આજે તાજિયાની યાત્રાઓ જોવા માંગતા હોય તે માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ જે છે આપને ખબર જ હશે, અમે તમામે તમામ અલગ અલગ પ્રકારની જે ખબરો જે છે તે આપના સુધી પહોંચાડતા હોઈએ છીએ. આ જે તાજિયો છે જોરાવર પીર દરગાહ જે છે એ જોરાવર પીર દરગાહ ખાતેનો આ તાજિયો છે અને તે તાજિયાને આજે જ્યારે શહાદતની રાત હોય, નવમો ચાંદ હોય ત્યારે આજે માર્ગ પર કાઢવામાં આવ્યો છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara. આપણી સાથે તાજિયા કમિટીના વાઇસ ચેરમેન, વાઇસ પ્રેસિડેન્ટ ગુડ્ડુભાઈ છે. ગુડ્ડુભાઈ, આવતીકાલની તૈયારીઓ કેવી છે? કેટલા વાગે તાજિયા આગળ લઈ લઈ આવવામાં આવશે અને આજની રાતનું મહત્વ શું છે?
આજે કતલની રાત છે અને અને અમારા યાકુતપુરા જોરાવરપીર બાવાની દરગાહનું આ તાજિયો છે, બુલબુલે બુલબુલે સાથે નકળ્યું છે અને માંડવી ખાઈને પરત થવાનું છે. અને આજે અમારી કતલની રાત છે એટલે મહત્વ બહુ મોટું છે તાજિયાનું.
આજની રાતનું મહત્વ શું કતલની રાત?
અને આ અમારે જોરારપીર વાળા બાવાનું તાજિયો છે અને ચેરમેન સૈયદ જાહિદ હુસેન અબરાર હુસેન બાવા એમનું આ તાજિયો નકળે છે અને બાવા સાહેબનો પણ આ તાજિયો ગણાય છે.
અચ્છા, મહત્વ તો કદાચ ગુડ્ડુભાઈ ના સમજાઈ શક્યા, પણ તેમણે એવું કીધું કે તાજિયો જોરાવર પીર બાવાના જે બાવાના જે તાજિયો જે છે તાજિયો નીકળ્યો છે તેવું તેઓનું કહેવું છે. આપ જોઈ શકો છો કે અશ્વ જે જે જંગ થઈ હતી કરબલાના મેદાનમાં, આ આ ઘોડા છે. લોકોના મનમાં સવાલ એવો થતો હશે, ઘોડા અશ્વ શા માટે સાથે રાખવામાં આવ્યા છે? એટલે જે કરબલાના મેદાનમાં જે ઇમામ હુસૈન શહીદ થયા હતા ત્યારે જે ઘોડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો તે ઘોડા એટલે તે અશ્વ જે છે તે અશ્વને પણ સાથે રાખવામાં આવે છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.